2-4 દિવસ પછી હું પાછી આવીશ આના અકાઉન્ટ બાબતે તમારી પાસે, અને કાલે હું પાછી આવું છું.
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ dosa, authentic South Indian taste સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
તમારે એમને જ કરવું. હું તો ખાલી ટ્રેનિંગમાં જ છું, એટલે મારી કોઈ સત્તાઓ ના હોય અહીંયા.
તો અરજી તો લઈ શકો ને, એટલું તો હોય ને, કોઈ તો લઈ શકશે ને એના બિહાફમાં.
મને એકચ્યુઅલી આઈડિયા જ નથી કે હું ટ્રેનિંગમાં છું, એટલે મારા કોઈ પાવર્સ જ ના હોય.
હા, એ સમજી ગઈ.
ટેકનિકલી.
પણ ચીફ ઓફિસર સાહેબ ન હોય તો એના બિહાફમાં કોઈ તો હોય ને કે જે લોકોની વેદના સાંભળે, એનું આવેદન લઈ શકે, અરજી લઈ શકે, એવું તો કોઈ હોય ને.
ઓકે, બરાબર છે.
તમે કોઈને પૂછો એવું હોય તો.
પ્રમુખ સાહેબ સાથે એક વખત એવું હોય ને તો હું પૂછીને કહું તમને, Because મને આઈડિયા ના હોય આ વસ્તુનો.
હા, પૂછો.
કોઈ નથી બોલાવા, આપણા પૂરતું જ રાખો અત્યારે તમે.
મને એક મિનિટ જવા દેજો.
પ્રમુખ સાહેબ છે ને, એને કુમારભાઈને કંઈક હમણાં જ નીકળ્યા સાહેબને કારોબારી.
ફોન કરી લો ને.
હા, ફોન કરી બેસો.
બધું આવું જ થાય બેન.
Thank you.
બેહો બધા, બેહો
બેસો બેસો, બધાને બેસવાનું જ હોય, બધા માટે જ હોય.
બધા, બેહો બધા, બેહો. અંદર અંદર બધા આવી જાઓ તમે બધા. લો ગયા રાહુલ નહીં અહીં હું બોલાવી લઉં, તમે આવી જાઓ. આવી જાઓ.
એ ભાઈ, હું તો પત્રકાર છું, મને ક્યાં, હું કોર્પોરેટર નથી ભાઈ, હું પત્રકાર છું.
ભલે
તમે ક્યાં મારી માથે હાલી જાવ છો?
ખાલી આ તમારું રાખવાનું.
આગળ આગળ.
સારું ને ભાઈ,
હા સાહેબ.
કેમ છો?
નમસ્તે.
બેસો ને, વાત કરીએ બધી.
ચીફ ઓફિસર નથી અને અમારે ટ્રેની ચીફ ઓફિસર સાહેબ છે, એ છે, હમણાં આવે છે. અને બીજા કઈ પ્રશ્ન હોય તો હું એ કરીશું સેમ પ્રશ્ન.
બેસો બેસો, વાત તો કરીએ ને, આખી બેસીને વાત કરીએ આપણે. એમાં કઈ અમે કઈ બાંધવા થોડી આવ્યા છે.
ના ના, એવું નથી. પ્રોટોકોલ બોલો.
હવે સફાઈ કેટલા ટાઈમથી ચાલે છે તમને ખબર હશે. આ લોકો ઘણી બધી વખત તમારી પાસે આવેદન કરવા આવ્યા છે. કાયમી કાયમી ધોરણે એને લેવાના છે એ હાઈકોર્ટનો જે નિર્ણય છે એ પ્રમાણે, બરાબર?
બરોબર
એકવાર તમે વાંચી લ્યો. 2002ની વાત છે, 2017માં નિર્ણય આવ્યો છે, છતાં પણ આ લોકોને હજી સુધી કાયમી કરવામાં નથી આવ્યા.
બરોબર. એમની કોર્ટ મેટર ચાલે છે બેન.
કોર્ટ મેટર જજમેન્ટ આ હાથમાં પડ્યું છે આપણે,
બરોબર, તો એ તો અમારા સીઓ સાથે જ તમારે ચર્ચા કરવી પડશે.
પણ તો ટાઈમે હાજર જ ન હોય તો શું કરીએ?
સાહેબ ગાંધીનગર મિટિંગમાં છે બેન,
અચ્છા, ક્યારે આવશે?
એ કાલે આવી જશે.
અચ્છા, તો કાલે પાછા આવીએ અમે.
Welcome.
અમારી અરજી અહીંયા લખવી હોય, અમારે લખીને દેવી હોય, સાહેબ આવે તો ભલે ને બે ત્યારે જોવે પછી, બરાબર?
તમે અરજી લખીને દઈ શકો છો.
આવે છે હેડ ક્લર્ક, તમે એમને સબમિટ કરી દો અને સર કાલે આવશે તો કાલે પાછા તમે એમને મળી જજો.
ઓકે. હા, એટલે એમ કહેવાનો મતલબ એમ છે કે હાઈકોર્ટનો નિર્ણય છે.
હા, એટલે સાહેબ આવશે
હા, પણ હું તો બી તમને કહું છું, તમે બી એને ધ્યાન દોરજો, બરાબર?
100%.
હાઈકોર્ટનો નિર્ણય છે. આ લોકોએ કેટલી બધી વખત અરજી કરી છે, છતાં એ લોકોને કાયમી કરવામાં નથી આવ્યા,
એટલે એ સર જ બધું
બરાબર? અને પગારની વાત કરીએ, એક ભાઈ મારી પાસે હતા, એ કોણ હતા?
આવી હા ભાઈ,
ભાઈ, તમારો પગાર હજી નથી થયો, શું કીધું તમને અહીંથી?
કેતનભાઈએ કીધું હતું કે આપી દેશે.
પણ એમ નહીં, તમે તમારા ખાતામાં પગાર ન આવ્યો, તમને શું કહેવામાં આવ્યું? તમારો પગાર ક્યાં ગયો?
બીજા એક એકાઉન્ટમાં પડી.
બીજાના એકાઉન્ટમાં વયો ગયો.
બીજાના એકાઉન્ટમાં એ અમારે જે અલગથી અમારે જે સંસ્થાને અમે આપ્યું છે ને આઉટસોર્સ વાળું નગરપાલિકામાં એઆર એન્ટરપ્રાઇઝ કરીને છે, એને બાય મિસ્ટેકથી એવો ઇસ્યુ થયો છે, એ હું સોલ્વ કરાવી દઉં છું.
બીજાના અકાઉન્ટમાં વયો ગયો.
એની મારે વાત થઈ છે ને આવે છે,
કે એ ગરીબ માણસો હોય, બરાબર?
અમને ખબર જ હોય ને બેન.
તો તમે જેટલું બને એટલું જલ્દી એને સોલ્વ કરાવો, એટલે એને આ તકલીફ ના થાય, બરાબર?
બેન, દિવાળી વહી ગઈ, દિવાળીનો પગાર છે, દિવાળીમાં પૈસાની જરૂર ન હોય બેન.
તો પછી
એટલે એ પ્રશ્ન છે એક
એવું ના થવું જોઈએ ને. પણ તમે વિચાર કરો કેવી રીતે થઈ શકે કે એક જે કર્મચારી છે એનું અકાઉન્ટ તમારી પાસે, મતલબ તમારું જે સાહેબ કે છે એ રીતે ડિજિટલ ઇન્ડિયા થઈ ગયું છે, તો ડિજિટલ ઇન્ડિયામાં આવે આવા થાય ભવાડા?
એમાં એવું નથી બેન, એવી વાત નથી. જે એ છોકરાને ચડાવ્યો ને ત્યાં જે કામ ઉપર, ત્યાં એની પહેલા એક બીજા વ્યક્તિ કામ કરતા હતા, એટલે એના નામના મિસમેચ થયા છે, એ હું જોવડાવું છું એકાઉન્ટમાંથી.
પણ ભાઈ, દિવાળી ટાઈમની વાત છે, ગરીબ માણસોનું તમારે એટલું તો જોવું જોઈએ ને.
વાત સાચી છે બેન, પણ મારે એઆર એન્ટરપ્રાઇઝને મેં લખીને આપી દીધેલું છે.
તરત તાત્કાલિક ધોરણે તમે બે ચાર દિવસની અંદર એનું નિરાકરણ લાવી દો.
100% બેન.
કેમ છો? બરાબર?
બરાબર. નમસ્કાર મુકાણા સાહેબ.
2-4 દિવસ પછી હું પાછી આવીશ આના અકાઉન્ટ બાબતે તમારી પાસે, અને કાલે હું પાછી આવું છું આ મેટર માટે થઈને.
નમસ્કાર નમસ્કાર. 100%
મારે એક અરજી લખવાની છે અહીંયા, એ અરજી અમારે
કાંઈ વાંધો નહીં. કાલે અમારા સર કદાચ આપણા સર આવી જશે કાલે.
ના ના, સર આવી જવાના છે.
અને અત્યારે હેડ ક્લાર્કમાં તમારે જે કાંઈ રજૂઆત હોય એ લખીને આપી દો, નો ઇસ્યુ, બરોબર?
હા, તો એ આપી દો મને, કાગળ આપી દો, હું લખી દઉં.
અને બેન, અમારા ગોંડલમાં આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ બેઝ હાવ બંધ જોઈએ છે. અમારે કોન્ટ્રાક્ટ જોતો જ નથી. અમે નોકરી
પણ કાયમી કરાવી દો ને. ગોંડલની અંદર હું અત્યારે કેટલા ટાઈમથી ગોંડલમાં ફરું છું ને ભાઈ, ઠેક ઠેકાણે કચરાના ઢગલા એટલા પડ્યા પડ્યા છે ને.
બરોબર બરોબર છે તમને દેખાણા છે બેન, બાકી અમે અમારી 100% અમારી પ્રાયોરિટી.
તમે સ્વીકારો છો ને તમે હે, હું તમને બતાવું, લાવો ને, મારા મોબાઈલમાં છે જ ભાઈ, મોબાઈલમાં લાવો તમારો મોબાઈલ.
એ સફાઈ કામદારો કેટલી કલાક નોકરી કરે છે ને ભાઈ, તમે વ્યવસ્થિત કામ કરો છો કે નથી કરતા?
પણ એમ
એની
કચરાની વાત આવે છે આમાં,
વ્યવસ્થિત કામ કરીએ છીએ, પણ
અમારે એને માપણી કરીને સાહેબ સાંભળો
કચરાની વાત આવે છે આમાં. હા હા
મારી વાત તમે સાંભળો, મારી વાત સાંભળો.
તમે છે ને બેન,
હમ
અડધા અડધા રોડે કચરો પડ્યો હોય છે.
હમ
ઈ સોસાયટીમાં હું ગઈ ને જ્યારે, ત્યારે લોકોએ કીધું કે અહીંયા છે ને કચરા પેટી પડી હતી, પછી ઉપાડી ગયા, પછી પાછા મૂકવા નથી આવતા.
બેન, અમારે એવું હોય છે, કચરા પેટી જ્યાંથી રિમૂવ કર્યું ને અમે ડોર ટુ ડોર ચાલુ કર્યું, પણ પબ્લિકને જે અવેરનેસ નથી.
હમ હમ તો એ લાવવાની જવાબદારી કોની છે?
આજે હું બધાને, તમે સમજો ને, તો અમે એને ઘરે ડોર ટુ ડોર મોકલીએ છીએ.
પણ કેટલા ટાઈમથી કચરો ત્યાં પડ્યો? ઓલા ત્યાં છે ને સોસાયટીના લોકો મને એમ કહેતા હતા, બેન અહીંયા ઉપાડવાય કોઈ નથી આવતું.
બેન, એવું કઈ ધ્યાનમાં હોય તો તમે ડાયરેક્ટલી મને કોલ કરી શકો છો.
બરાબર? ચોક્કસ હું તમને લાવો તમારો નંબર એ મને આપી દો, લાવો.
લખી લો, લખી લો. ડાયરેક્ટલી એવું તમને ક્યાંય ન્યુસન્સ પોઈન્ટ દેખાય કે ઘણા ટાઈમથી નથી ઉપડ્યો, તમે મને કોલ કરી શકો છો, હું ડાયરેક્ટલી રિમૂવ કરાવી દઈશ.
બોલો, તમારા નંબર બોલો.
992400
992400 5757.
5757.
આપણા Gondal માં આપણા સમાજના કેટલા વ્યક્તિઓની જગ્યા ખાલી છે અને
શું નામ છે તમારું?
Ketan Makwana.
કેટલા ભર્યા છે અત્યાર સુધીમાં કાયમીના?
એ હેડ ક્લાર્ક આવે ને એની પાસે અમારે જે રોસ્ટર હોય ને એ મુજબ અમારે ભરતી હોય, એ મુજબની રિક્વાયરમેન્ટ અમારે કરવાની હોય. સાહેબ આવશે ને એ પછી થોડીક વધારે ડીપમાં સાહેબને વધારે ખબર.
અને યાર એવું એવી તાનાશાહી કરે છે આ લોકો બેન.
વાત એવી છે ભાઈ, સાહેબ હોય, તમે હોય, કોઈ પણ જણ માણસ હોય, આ ગુજરાત હાઈકોર્ટનો ઓર્ડર છે, બરાબર? 2021 તો તમે જોઈ શકો છો ને, કેટલા વર્ષ થયા, છતાંય આ લોકો મારી વાત સાંભળી લ્યો, છતાંય આ 4-4 વર્ષથી આ લોકો ધક્કા ખાતા હોય અને મારા જેવા લોકો પાસે એમને આવવું પડે રજૂઆત કરવા માટે, તો તમારા લોકોની ફરજમાં નથી આવતી?
એ તો નો ડાઉટ. એમાં પ્રશ્ન શું તમ
હું એમ કહું હાલો સાહેબની ઓથોરિટીમાં આવે છે, પણ તમે તો સમજી શકો ને, તમે તો સાહેબને કહી શકો ને કે આ તાત્કાલિક કરો. આ પગાર દેવાનું થઈ ત્યારે હું કે તમને નગરપાલિકા પાસે પૈસા નથી, ફંડ નથી, એવું કીધું ને?
હા, હજી સુધી પગાર નથી થયો
હજી હમણાં મોઢે કરાવી આપણે આવે ને
હે,
કોન્ટ્રાક્ટમાં.
હજુ પગાર નથી થયો કોન્ટ્રાક્ટ.
તો આપણે કઈ.
આજે 12 તારીખ થઈ, હજી સુધી પગાર નથી થયો.
અને બેન Gondal માં અને બેન માપણી કરીને અમને એને લતા હોપો, બાકી આ તમે તાનાશાહી
કામ આપવામાં આવે.
હવે આપ શ્રીએ જોયું ને કે
બધાય કોન્ટ્રાક્ટરો બંધ કરો તમારે તાનાશાહી.
ઢગલાન છે એવું તમે જોયું ને?
આપણે અરજી લખીને આજે અહીંયા આપી દો, કાલે આપણે એનો જવાબ લેવા
હા,
કચરાના ઢગલા જોયા
આવીએ છીએ,
તમારે જે રજૂઆત છે
ને બેન?
બરાબર?
એ લખીને આપી દો, બરોબર
તમે કચરાના ઢગલો જોતા
જોયા જોયા, અમે બધી
છે?
આવ્યા ને?
જગ્યાએ જોયા છે.
એનું કારણ એવું છે મેડમ કે અમારો સેટઅપ પહેલા 150 નો હતો.
કાલે સાહેબ આવે ને બેન, એટલે આપણે રૂબરૂ ચર્ચા કરજો.
આજથી 50 વર્ષ પહેલા 150 નો સેટઅપ હતો. એમાંથી અમુક નિવૃત્ત થઈ ગયા, અમુક એક્સાઇટ થઈ ગયા. આ જગ્યાઓ બધી ખાલી પડી છે. એના કારણે હવે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આ લોકો કામ લે છે.
20 ટકા છે.
હવે કોન્ટ્રાક્ટમાં કેવું થાય છે, પૂરું મહેનતાણું તો આપતા નથી, લઘુત્તમ વેતન આપતા નથી, ઈપીએફ આપતા નથી, કોઈ પણ જાતની આ જે કઈ કર્મચારીને સુવિધા મળવા પાત્ર થતી હોય એ સુવિધા મળતી નથી. ન બૂટ ચંપલ કોઈ જાતના કોઈ એનું સેફટીના કોઈ સાધનો નથી મળતા.
સેફટી
પ્લસ પગારમાં ધાંધિયા થાય છે.
આ રજૂઆત
અને
એટલે અમે
સાંભળજો તમે, બરાબર?
અવારનવાર
આ રજૂઆત સાંભળજો.
સાંભળી છે, નો ડાઉટ.
પટાવાળા થ્રુ એવું જો પટાવાળા આપને કઈ જાજી કામગીરી સોંપે એટલે આપણે એમ કહીએ સાહેબ અમારું કામગીરી તો અમારે થઈ ગઈ છે, હવે શું કામ એના સામું નહીં બોલવાનું, નકર કાલથી નહીં આવતા.
ન આવતો ઘરે.
પટાવાળા આમ કહે તો આ પટાવાળાને,
એ તો આઉટસોર્સ વાળા, એ તો સંસ્થા જે હોય
પણ આમાં
હા, એટલે
એની સાથે સંકળાય.
કાયમી ભરતી કરવા માટે થઈનો ઓર્ડર છે.
પટાવાળાને ક્યારે આ પટાવાળો આટલી બધો પાવર આપે બેન?
મારી વાત સાંભળો, આઉટસોર્સની જરૂર તમને ક્યારે પડે?
એક જ મિનિટ બેન,
આમાં કાયમી ભરતી કરવા માટેનો ઓર્ડર છે, જે કાયમી ભરતી થતી નથી અને તમે આઉટસોર્સને ત્યાં કામ આપો છો, તો પેલા તો તમે આનો નિર્ણય લાવો ને કંઈક, બરાબર?
એ સાહેબ આવે એટલે આપણે ચર્ચા કરી લે બેન, તમને કીધું હતું
બીજું, નગરપાલિકાની અંદર ફંડ નથી, તમે પગાર નથી આપતા, તો તમે આ બધો વેરો લઈ આવો છો બધા પાસેથી, વેરો નાખો છો ક્યાં?
બેન, એ બધાય પ્રશ્નના જવાબ તમને સાહેબ પાસે મળી જશે, બરોબર છે?
હે,
તમારે જે છે સાહેબ આવી જાય એટલે તમે મારો નંબર છે, કોલ કરજો, હું તમને કહી દઈશ.
કાલે કેટલા વાગે એવું સાહેબને મળવા? એટલે સાહેબ ઓફિસના ટાઈમે તો હાજર રહેશે ને અહીંયા? કઈ વાંધો નહીં. આપણે અહીંયા અરજી એક આપો અમને, પેપર ને પેન ને એવું આપો, અમે અરજી કરી દઈએ.
વોર્ડના પીઓને એમ કહી દે કાલથી આવતો નહીં, છૂટો કરી દઈશ. ક્યારે કહેતો હોય છે?
10 મિનિટ ખાલી.
ક્યારે કહેતો હોય છે? એને એના ઉપલા અધિકારીની એને ઓથોરિટી છે ને કે તારે એને છૂટો કરી દેવાનો, કોઈ કોન્ટ્રાક્ટરનો કે ઠેકેદારનો જે કાંઈ હોય. આ લોકો આવી રીતે કરે. વોર્ડના પટાવાળા હોય એ એમ કહી દે કે આપણે વધુ કામગીરી, આ ભાઈ સાહેબ વધુ કામગીરી છે, સામું નહીં બોલવાનું, નકર કાલથી આવતો નહીં નોકરીમાં. આવા ઘણાને છૂટા કરે રોજે રોજ, એક બે એક બે જણાને. અત્યારે હાલની પદ્ધતિમાં એક બે એક બે જણાને છૂટા તો કરે જ છે. કેટલા મહિના, બબે મહિનાથી ઘરે બેઠા છે અત્યારે કઈ એવા કર્મચારીઓ જે 5-5 વર્ષથી કામ કરે છે, 5-5
અને બેન 10,000
બીજું સાહેબ, આજે
7-7 વર્ષથી નોકરી કરે છે.
10,000નો કયો પગાર? મારા કરતા ઠેકેદારનો પગાર.
આ તો સાહેબ આવશે એટલે કાલે અમે એની કરશું.
ઈ હું ઈ જ કહું છું, ઈ જ કહું છું.
બરોબર.
નગરપાલિકા આવી છું ને તો આજે મારે તમને બીજું એ કેવું છે, ઉંબાડા અંડરબ્રિજ અત્યારે હું જઈને આવી, બરાબર? ત્યાં પાણીની પાઇપલાઇન લીક થાય છે, થાય છે ને?
બરોબર.
તમારા ધ્યાનમાં હશે ને?
પાણી છે અહીંયા નીચે આવે છે પાણી.
પાણીની પાઇપલાઇન લીક થાય છે, ચોખ્ખું પાણી ત્યાંથી નીકળે છે એટલે પીવાની પાઇપલાઇન હશે, બરાબર?
એ તો વોટર વર્કમાં ખબર હશે પીવાની છે કે
જે હોય હાલો, જે પણ હોય.
તમે બેસો એસકે, તમે બેસો.
તો મારા ધ્યાનમાં હું અહીંયા 5 દિવસ આવી, મારા ધ્યાનમાં છે, તમારા લોકોના ધ્યાનમાં નથી? એના માટે કોઈને રજૂઆત કરવા આવવાની હોય?
બેન, તમે સાચા છો, એ ડીપ ઇસ્યુ છે.
સમજો તમે મારી વાત, સમજો તમે.
એ પાણીની નોર્મલી.
ડીપ ઇસ્યુ છે, પણ મને એ ખબર ડીપ ઇસ્યુ શું છે એ મને ખબર છે.
હા હા
નગરપાલિકા એમ કે છે કે રેલવે તંત્રના ઓથોરિટીમાં છે, રેલવે તંત્ર એમ કે છે કે નગરપાલિકાની ઓથોરિટીમાં છે, તો જનતાએ ક્યાં જવાનું? તમે બે જણા સરકારી જે સંસ્થાઓ છે, તમે બે જણા નથી સમજી શકતા કે કોના અંડરમાં આવે છે?
કઈ વાંધો નહીં, એ જોડાયેલો છું, તમે લખીને આપી દો ને, કઈ વાંધો નહીં, બરોબર છે?
અને ઘણા બધા એવા પ્રશ્નો છે સાહેબ, હજી હું ઘણી બધી વાર અહીંયા આવીશ, બરાબર?
100% welcome. પ્રશ્નનો હલ કરવા જ બેઠા છીએ, પણ પ્રશ્ન અમુક પ્રશ્ન એવા હોય છે
પ્રશ્નનો પણ આ લોકો, આ તમે આ લોકોને જવાબ આપો, મારી વાત સાંભળો, આ લોકોને તમે જવાબ આપો છો કે પગાર દેવાનો અમારી પાસે ફંડ નથી, તો શું કરશું કયો?
એવો જવાબ અમે ન અમારે સંસ્થા જે કોઈને કામ આપ્યું હોય ને બેન, જે કોઈ સંસ્થાને અમે એને કહેતા જ હોય, ફરજ એની હોય છે.
હે હમ
અમારે થોડા ઘણું વહેલા મોડું થતું હોય 2-4 દિવસનું, પણ એ સંસ્થાને દઈ દેવાનો હોય છે પ્રશ્ન. પછી એ લોકોને બેને શું ઇસ્યુ સફાઈ કામદાર અને સંસ્થાવાળાને એ પ્રશ્ન અમને અમારે ન ખબર હોય, બરોબર છે?
હમ પણ તો આ લોકો ક્યાં જાય?
એ રજૂઆત એને જ કરી હોય એ લોકોએ.
એમ નહીં તો આ લોકો ક્યાં જાય, કોને રજૂઆત કરવા જાય?
પછી અમારી પાસે અમે તો એને કીધું જ હોય, બરોબર છે, અને ટાઈમે થઈ જ જતો હોય, થોડા ઘણું ડીપ થતું હોય.
તો આ ઠેકેદારો શું કામ રોકાણ કરી દે છે, અમને શું
હા, એ
અને
કામ મોડા આપે
ઠેકેદારો
આ ભાઈનું શું કરવાનું?
છે?
આ ભાઈને હજી પગાર દિવાળી ટાઈમનો પગાર એને બીજાના ખાતામાં વયો ગયો છે, એ પગાર એને ક્યારે મળશે?
એ મારે બીએલઓ નો અત્યારે છોકરાઓ છે ને એમાં કામમાં પડ્યા છે ને અત્યારે બીજા છે એક રાજકોટ એક મારે કમિશનરમાં એક મિટિંગ છે, કામ છે, એના માટે ગયા છે બે ઓપરેટરો.
હમ
કાલે મેં એને બોલાવ્યા હતા આજે, પછી આજે નથી બે, એટલે એને 15 તારીખે આવવાનું છે. કાલે મારે પરમ દિવસ સીએમ આવે છે ને કાર્યક્રમ છે, એ બધો રદ થઈ જાય, પૂરું થઈ જાય પછી અમને 15 તારીખને હું કમ્પ્લીટ કરાવી દઈશ જે કાંઈ હશે એની
હમ
એટલે અવારનવાર હું તો આયોગની મિટિંગ હોય છે રાજકોટ જિલ્લામાંથી, હું આયોગની મિટિંગમાં જાઉં છું, અમારા આયોગના સફાઈ કામના
બરોબર છે.
આ વડીલ છે અમારે.
ચેરમેન આવે છે એની પાસે જાઉં છું ને અવારનવાર હું રજૂઆત કરું છું કે ભાઈ અમારે ગોંડલમાં તમે આ જે કાંઈ મીટર માથે હાલતું હોય મીટર તમે માપીને કામ આપો ને, કેમ કે પ્રશ્નો આ જ ઉભો રહે છે, કાંઈ કામ કામ કરે.
હમ
હવે અમે કામ કરી લીધું છે, વધુ તો વધુ સોંપવામાં આવે છે, જો સામા બોલે તો છૂટા કે એને આપી દે ને માપને, એટલે એનું કામ ઈ કરી લે.
હમ
જે કે સરકારશ્રીના નિયમ મુજબ 500 મીટર કે 450 મીટર જે કઈ મીટર આવતું હોય એને માપી અને માપી લતા આપી દો ને એટલે એ કામ કરી લે.
બેન, આવું અમદાવાદમાં ચાલે છે.
આ તો ઘેટા બકરાની જેમ કામ જ કરો, ઘેટા બકરા સમજીને કામ કરે છે.
આ જે વડીલ જે છે ને, રાજકોટ જિલ્લામાં આ રીતનું ચાલે છે.
બધી બધી જગ્યાએ આમ જ ચાલે છે. પણ કહેવાનો મતલબ એમ છે કે હવે જે કાંઈ અત્યાર સુધી જે કાંઈ તંત્ર ચાલે છે ને એ તમારા સાહેબને જેને તમારે ધ્યાને દોરવાનું એ બધાને દોરવા માંડો અને આનો કંઈક નિવેડો લઈ આવો.
હા, એટલે સાહેબની જેવી તો ઓલી છે ને.
વર્ષોથી આ લોકો પીડાય છે ને એની કંઈક તમે નિવેડો લઈને અને આ લોકોને બધાને વ્યવસ્થિત રીતે કામે આ હાઈકોર્ટનો જે નિર્ણય છે ને એ હાઈકોર્ટના નિર્ણય પ્રમાણે કાયમી એને કામ ઉપર રાખો, બરાબર? તમે કહેજો અને કાલે બી હું આવીશ હજી, બરાબર?
100%.
આ તમે અરજી લખી નાખો, લ્યો ભાઈ આગળ.
હા,
અરજી લખીને ત્યાં પાછળની છે ને ચલો એમાં ઇન્વર્ટ કરાવી દો, બરોબર છે.
હા, એ વાત હા, ભલે સાહેબ.
અને બેન, આ વસ્તુ તમને કહી દઉં, આ લોકો અત્યારે જો આ વસ્તુ અમે કરી છે ને, હવે આ લોકો શું કરશે ખબર છે? અમે જે કામ કરી છે ને, આ લોકોને બધાને ઘરે બેસાડી દેશે અને પછી ગોધરા વાળાના લોકો કામે ચડાવે છે, બરાબર છે?
ઈ મને કહેજો ને, મને કહેજો, તમારે તમને કોઈને ત્યાં હેરાનગતિ થાય તો મને કહેજો,
આ
આ
હું આવીશ અહીં
એવું કરે છે.
ચાર લોકોને તો, આ ચાર જણને તો આ કેટલા વર્ષોથી કેસ ચાલે છે, અહીંથી લખીને મોકલી દે છે, પછી ત્યાંથી પાછું રિટર્ન આવે કઈ કમીને કારણોસર, પાછું લખીને દરખાસ્ત મોકલે,
તમારી ભેગી, બરાબર? હમ એટલે આવી
બેન કમી ના મોકલી આવે.
પાછી ગાંધીનગરથી આવે, વળી પાછી લખે. આવી તો લગભગ 6 વખત આ દરખાસ્ત પાછી આવી, પણ શું કામ એને 6 વખત આ 5 5 6 6 વખત શું કામ દરખાસ્ત આવે?
દરખાસ્ત મળે પાછી જ આવે.
બબે વરસ કાઢી નાખે બેન, દરખાસ્ત
તમને ત્યાંથી મોકલી
એ
મળતી
દીધું કે ભાઈ આમાં આ ખામી છે તો એ પૂર્ણ કરો ને,
આપણે ટાઈમ માગશું, આપણે અરજી કરીને જાય ને નગરપાલિકા
હા બસ
પૂરતી નથી કરતા.
પાસે ટાઈમ માગશું કે ભાઈ આ અમને કેટલા ટાઈમમાં આનો નિવેડો લાવી દે છે, એ ટાઈમ માગશું. જો આ લોકો ન કરી શકે તો આની ઉપર એ લોકો બેઠા હોય ને એમની પાસે જઈશું. ચલો, બરાબર?
હાલમાં જ હું પરમ દિવસ જ આવ્યો તો મેડમે બેઠા હતા, હું સાહેબને પૂછી ગયો ને કે સાહેબ ઓલી દરખાસ્તનું શું થયું, તો કે હું પૂછા કરી લે, તપાસ કરી લે, આપણે મોકલી દીધું છે.
અને કોઈ દાદાગીરી, જો હું તમને ચોખ્ખું કહી દઉં છું, રજૂઆત કરવા આવ્યા છે ને અધિકાર છે એ લોકોનો, કોઈ જાતની દાદાગીરી ન થવી જોઈએ પછી એના ઉપર ન્યાય હું ઊભી રહીશ પછી, બરાબર?
100%.
કાયદા બધાને હરખા જ લાગુ પડે છે. રજૂઆત લખી નાખો તમે.
લખો.
લખી નાખો કે તમે આપણી જે કાંઈ હતી.
એસકે ત્યાં લખીને પાછળની ઓફિસમાં આપી દો, જરૂરિયાત પૂરતા જ બેસો અહીંયા સાહેબ ભેગા, બેનને બેસવું હોય તો ભલે બેસે, આપણે લખીને ત્યાં આપણી ઓફિસમાં આપી દો,
હા હા,
કુમારભાઈને આપી દેજો ને
આપણી જે કાંઈ રજૂઆત છે
હેડ
ઇન્વોલ્વ કરાવી
ને.
ક્લાર્કને આપી દો ત્યાં, બરોબર ને?
અને આની એક કોપી એ નાખી દેજો, આ કાયમી તમારું છે ને જજમેન્ટ,
હા, એની ઝેરોક્ષ હોય એમાં એક
હા, એક એડ કરી દો,
એની કોપી એક નાખી દો.
એટેચ કરી.
વાંધો નહીં.
તું જતો તું ફટાફટ ઝેરોક્ષ કરાવતો ફટાફટ જા.